કચ્છમાં હાલ ભારે વરસાદ પડ્યો છે, જેના કારણે જિલ્લાભરમાં રસ્તાઓ ખરાબ થયા છે. નેશનલ હાઈવેથી લઈને શહેરના નાના રસ્તાઓ સુધી બધી જગ્યાએ મોટા ખાડા પડી ગયા છે. ખાસ કરીને કચ્છનું મુખ્ય શહેર ભુજમાં પરિસ્થિતિ વધુ ગંભીર છે. અહીંના મુખ્ય રસ્તાઓ પર ચાલવું પણ મુશ્કેલ થયું છે. આ સમસ્યાથી સૌથી વધુ પરેશાન વેપારીઓ અને વાહન ચાલકો છે. વારંવાર રજૂઆતો કરવા છતાં પણ હજુ સુધી રસ્તા રિપેર કરવાનું કામ શરૂ થયું નથી. ભુજમાં Jubilee Circle, College Road, bus stand અને વાણિયાવાડી જેવા મહત્વના વિસ્તારમાં રસ્તાઓ પર મસમોટા ખાડા પડ્યા છે, જેના કારણે ટ્રાફિક જામની સમસ્યા પણ વધી છે. આ ખાડાઓને કારણે અકસ્માતોનું જોખમ પણ વધ્યું છે. વાહન ચાલકોને સતત સાવધાની રાખવી પડે છે, જેથી કોઈ દુર્ઘટના ન થાય. સ્થાનિક લોકોમાં તંત્ર પ્રત્યે ભારે રોષ જોવા મળી રહ્યો છે.
જે નવા રસ્તા બન્યા છે, જે રિસર્ફેસિંગના નામે કરોડોના બિલો બન્યા છે, એ રસ્તાઓ પણ થોડાક વરસાદ બાદ તૂટી ગયા છે અને એવી હાલત છે કે ત્યાં સાવધાની રાખવામાં ના આવે તો ત્યાંથી પસાર થતા વાહન ચાલકો પડી જાય અને એમને ગંભીર અકસ્માતની ભીતિ રહે છે. અત્યારે આપણે જ્યુબિલી ગ્રાઉન્ડ ઉપર જઈએ, જ્યાં ભુજનો આ મુખ્ય સર્કલ છે, અહીંયાથી રોજ હજારો લોકો અવર જવર કરે છે. અહીંયા કેટલા દિવસથી, આજે લગભગ મહિના ઉપર થયો આ રસ્તો તૂટેલો છે, કોઈ રિપેર નથી કરતો. અહીંયા બેદરકારીથી મેટલ નાખવામાં આવી છે, જેના લીધે વરસતા વરસાદે લોકો પડી જવાના પણ બનાવ બન્યા છે. સ્ટેશન રોડ છે, ત્યાં પણ કાયમી રસ્તાનો પ્રશ્ન છે. કોલેજ રોડ છે, મંગલમનો રોડ છે, આમ ભુજથી માધાપરનો જે રસ્તો છે એ, આમ ભુજના લગભગ તમામ રસ્તાઓની હાલત ખરાબ છે. મૂળ આનો મુદ્દો એ છે કે ભ્રષ્ટાચારી રીત રસમ અને જે કમલમ સુધી હપ્તા પહોંચાડવાને જે કોન્ટ્રાક્ટરોને ફરજ પાડવામાં આવી છે, એના લીધે કામગીરી જેટલી નબળી થાય છે કે એ ટકતી નથી અને જરાક વરસાદમાં રસ્તા તૂટી જાય છે. જી બિલકુલ, આ તંત્ર જે ભ્રષ્ટાચાર કરવામાં બધું એમની અંડરમાં આવતું હોય છે, પરંતુ જવાબદારી લેવાની વાત આવે છે ત્યારે નગરપાલિકા કહે છે આરએનબીમાં આવે છે, આરએનબી કહે છે આ નગરપાલિકામાં આવે છે. આમ કરી એકબીજાને ખો આપી અને કોન્ટ્રાક્ટરોને બચાવવાની એક મોડસ ઓપરેન્ડી ચાલી રહી છે.
દર વર્ષે એક કથળતી પરિસ્થિતિનો ભુજવાસીઓને સામનો કરવો પડે છે. હકીકતમાં આપના માધ્યમ દ્વારા જણાવીશ કે અમે તો બોલીએ છીએ, પરંતુ ભુજના બીજા લોકો કેમ નથી બોલતા? હવે વાત કરીએ કે રોડની, તો તમે આરએનબીની વાત કરો તો આરએનબી હકીકતમાં જે ભુજ શહેરના બહારના રસ્તા છે એને મેન્ટેન કરવાના હોય, અને હકીકતમાં ભુજના જે અંદરના રસ્તા છે, માર્કેટના રસ્તા છે કે રહેઠાણના રસ્તા છે, એ નગરપાલિકાને મેન્ટેન કરવા પડે. પરંતુ નગરપાલિકા આરએનબી ઉપર ઢોળે છે, આરએનબી નગરપાલિકા ઉપર ઢોળે છે. આમાં લોકોનો ખો થઈ ગયો છે. હકીકતમાં એક સત્તાધીશો જે છે એની આંખ ખોલવા માટે આપના માધ્યમ દ્વારા હું દરેક ભુજવાસીને વિનંતી કરીશ કે દરેક શહેરમાં હવે એક એવું આંદોલન ઊભું થયું છે કે આપણે બધું ટેક્સ ભરીએ છીએ, છતાંય આપણને આવી સવલત શા માટે નહીં? અને રોડની વાત કરીને તમે ગમે ત્યાં ત્યાં નીકળશો, તમને ખાડા, ટેકરા અને એવું લાગે કે આપણે મંગળ ગ્રહ ઉપર છીએ, કારણ કે ભુજના અમુક રસ્તા એવા છે જે મંગળ ગ્રહ ઉપર હોય એવા રસ્તાઓ છે. તો દરેકને વિનંતી કરીશ, મુખ્યમંત્રીમાં એક એવી એપ ચાલુ કરી છે ગૃહમંત્રીએ કે તમે ખાલી ખાડાનો ફોટો પાડો ને ફરિયાદ મોકલો, પણ ભુજમાં તમે કેટલા બધા ખાડા છે પહેલા એનું નિરીક્ષણ કરો. આપ એક જોવા જઈએ કે દરેક લોકોને જાગવાની કોશિશ મીડિયા કરતું હોય છે, પણ મીડિયાની જવાબદારીમાં પૂર્ણપણે નિભાવતું હોય, પરંતુ લોકો પણ એની જવાબદારી નિભાવે જ્યારે તંત્ર જે છે એ માત્ર આદેશો આપીને છૂટી જતું હોય છે. એટલે મારી વિનંતી છે નગરપાલિકાના તમામ કાઉન્સિલર મિત્રોને કે હકીકતમાં તમે નગરસેવક તો છો, પણ સાથે સાથે ભુજના રહેવાસી પણ છો, તો ભુજના રહેવાસી તરીકે વિચારો.